અરવલ્લીથી સમાચાર સામે આવી રહ્યા છે. અરવલ્લીના ભિલોડા પંથકમાં પણ ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ ગઈ હતી. છેલ્લા 24 કલાકની જો વાત કરવામાં આવે તો છેલ્લા 24 કલાકમાં 6 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. ઉપરવાસમાં પણ ભારે વરસાદ થતા નદીઓમાં નવા નીરની આવક થઈ ગઈ છે. ઇન્દ્રાશી, હાથમતી નદીઓમાં નવા નીર આવ્યા છે. સુનસર ધોધ થયો છે જીવંત. ઉત્તર ગુજરાતના મિની કાશ્મીર સુનસર ધોધે જમાવ્યું છે કુદરતી સૌંદર્ય. ધોધ જોવા માટે દૂર દૂરથી સહેલાણીઓ જે છે ઉમટી પડ્યા હતા.
દર ચોમાસામાં સુનસર ગામમાં વોટરફોલ ચાલુ જ રહે છે. આ સિઝનમાં પણ ચોમાસામાં સારી રીતે રવિવારે વોટરફોલ ચાલુ થઈ ગયું છે, એટલે દૂર દૂરથી સહેલાણીઓ પણ આવે છે. હું મારા ફેમિલી સાથે આવેલો છું. રવિવારે સવારે વહેલો 6 વાગે આવેલો છું, મસ્ત પિકનિક મનાવવા માટે. આપણને સારી રીતે નજારો આવેલો છે, મસ્ત આનંદ જેવી જગ્યા છે આ સુનસર વોટરફોલ.